પુણ્યની કિંમત કેટલી? નાનકડી એવી સ્ટોરી છે, પણ સાંભળતા હૃદયમાં ઘણું બધું સુખ થાય, સારી સમજણ પ્રાપ્ત થાય. એક વેપારી બહુ અમીર હતો અને જેટલો અમીર એટલો જ વળી પાછો દાનવીર એટલો. હંમેશા માટે યજ્ઞ, પૂજન, અર્ચન વગેરે કરાવે કરે, યજ્ઞ ચાલુ હોય એમના, અને સતત દાન પુણ્યનો પ્રવાહ ધોધ ચાલતો હોય. એમ કરતાં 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 એક સમય એવો એવો સંકલ્પ એવો થયો કે આ જેટલું પરમાત્માએ આપેલું છે એ બધું પરમાત્માને સમર્પિત કરી દેવું છે. એમ ધારી અને જે કાંઈ હતું એક એક પૈસો એણે દાનના માર્ગે આપી દીધો છે. પોતાની પાસે પરિવાર ચલાવવા માટે પણ ધન રહ્યું નહીં. થોડા મૂંઝાણા, થોડી તકલીફ પણ લાગવા લાગી. વેપારીએ એની પત્નીએ સલાહ આપી કે તમે કામ કરો, આપણી પાડોશમાં મોટું શહેર છે અને એ શહેરમાં બહુ મોટા શેઠ રહે છે અને એવું સાંભળ્યું છે કે એ શેઠ છે બીજાઓના પુણ્ય ખરીદે છે. તમે જાઓ, આપણું થોડુંક પુણ્ય એમને વેચી અને થોડા ઘણા પૈસા લાવો, જેથી કરીને આપણું ગુજરાન થાય, નાનું મોટું કામકાજ ચાલે. પત્નીની વાત માની અને આ વેપારી ગયા છે પુણ્ય વેચવાને માટે. ઈચ્છા તો હતી નહીં, પણ પત્નીનો આગ્રહ હતો, બાળકોની ચિંતા પણ હતી, એટલે જવા માટે તૈયાર થયા. એમના પત્નીએ કીધું, ઊભા રહો, તમને રસ્તામાં જમવા માટે ચાર રોટલી બનાવી દો. ચાર રોટલી બનાવી એને બાંધી દીધેલી ભાતામાં. વેપારી ચાલતા ચાલતા સામેના નગરમાં પહોંચે, પણ નગરમાં એન્ટ્રી કરે ત્યાં બરાબર બપોરનું ટાણું, અને વિચાર કર્યો ભોજન કરી લો. ભોજન કરવા માટે જ્યાં બેઠા અને ત્યાં એક કૂતરી પોતાના તાજા જન્મેલા ત્રણ બચ્ચાઓની સાથે આવીને ત્યાં ઊભી રહી. નાના નાના બચ્ચાઓ છે, હજી માંડ માંડ ચાલતા શીખા છે, એવા સાવ નાના બચ્ચાઓને લઈ અને પેલી કૂતરી સામે આવીને ઊભી રહી ગઈ છે, પૂંછડી પટપટાવે છે. અપેક્ષાની આંખમાં ચોખ્ખી દેખાય છે કે કૂતરી જંગલમાં બચ્ચાઓને જન્મ આપ્યો છે, વર્ષા ઋતુ હોવાથી અને બચ્ચાઓ નાના હોવાથી એને દૂર છોડી શકે એમ છે નહીં, અને પેટ પૂરતું મેળવવા માટે આગળ જઈ શકે એમ નથી, અને આને કંઈક ખાવાની ઈચ્છા છે.
વેપારી દયાળુ જીવ, પોતાનું સર્વસ્વ દાનમાં આપી દીધું હોય, હવે એનો જીવ હાથે રહે. જેણે આપ્યું હોય એને એમ જ થાય હજી આપું હજી આપું, અને જેને રાખ્યું હોય એને એમ જ થાય રાખી લઉં રાખી લઉં, સંગ્રહ કરી લઉં, સ્ટોરેજ કરી લઉં. બેયની માનસિકતાઓ જુદી પડે. આ વ્યક્તિએ વિચાર કર્યો છે કે આ કૂતરી બુચારી ભૂખી છે, એક રોટલી એમને આપી દઉં. એક રોટલી આપી, પણ એ કૂતરીનું દુઃખ શાંત થયું નહીં, ભૂખ શાંત થઈ નહીં, વ્યાકુળતા એમનેમ રહી. બીજી રોટલી આપી દીધી, બીજી રોટલી પણ કૂતરી ખાઈ ગઈ. ત્રીજી આપી, ચોથી આપી, ચારે ચાર રોટલી એ ભલા માણસે કૂતરીને ખવડાવી દીધી. પોતે પાણી પી અને મનમાં વિચાર કર્યો કે આ રોટલી ન હોત તો હું શું કરત, માટે આ એને કામ લાગી. આમ માની પાણી પી અને પેલા વેપારી પાસે પહોંચ્યા. કયા વેપારી? જે પુણ્ય ખરીદતો હતો એ વેપારી. એની પાસે જઈને વાત કરી, હું મારું થોડુંક પુણ્ય વેચવા માટે આવ્યો છું. શેઠે કીધું ત્યારે મારે કામ છે, સાંજે આવજો ત્યારે વાત કરીશ. શેઠ બપોરે પોતાના ઘરે જમવા માટે જાય છે. પોતાના પત્નીને વાત કરી છે કે એક વેપારી છે અને પુણ્ય વેચવા માટે આવ્યો છે, તો એની પાસેથી કયું પુણ્ય ખરીદવું? શેઠની પત્ની બહુ સારા પતિવ્રતા સ્ત્રી, આંખ બંધ કરીને ધ્યાન લગાવીને જોયું અને ધ્યાનમાં આ છેલ્લો પ્રસંગ એની નજરમાં આવ્યો અને આંખ ખોલીને કીધું કે તમે એ વેપારીને કહેજો બાકી બધા પુણ્ય તમારી પાસે રાખો, પણ છેલ્લું જે તમે પુણ્ય કર્યું અહીંયા ગામની બહાર કૂતરીને જે તમે રોટલીઓ ખવડાવી એ પુણ્ય અમને આપો, બીજું કોઈ પુણ્ય નહીં. અને એના બદલામાં આપણે એ રોટલી બરાબર રોટલી બરોબર સોના, હીરા, ઝવેરાત, મોતી, માણેક આપણે આપવા. શેઠાણીની વાત સાંભળી અને શેઠ કે પાક્કું. શેઠ ગયા સાંજનો સમય અને એણે વાત કરી કે તમે આજે જે યજ્ઞ કર્યો છે, આજે જે યજ્ઞ કર્યો એનું પુણ્ય મને આપો. પેલા કહે છે કે મારી મેં આજે કોઈ યજ્ઞ કર્યો નથી અને યજ્ઞ કરવાની મારી વ્યવસ્થા હોય તો પુણ્ય વેચવા આવું જ શું કામ? કે ના, આજ તમે યજ્ઞ કર્યો, તમે જે ભૂખા જાનવરને ભોજન કરાવ્યું અને એના બચ્ચાઓની રક્ષા તમે કરી, માટે એ પુણ્ય મારે ખરીદવું છે અને એના માટે રોટલી બરાબર હીરા મોતી માણેક મારે તમને આપવા. પેલો માણસ તૈયાર થઈ ગયો.
ચાર રોટલીઓ તૈયાર કરાવી. ચાર રોટલીઓ લાવીને ત્રાજવાના એક ત્રાજવામાં રોટલીઓ મૂકીને બીજા ત્રાજવામાં હીરા માણેક ભરેલી એક પોટલી સામેના ત્રાજવામાં મૂકી, પણ રોટલીનું પલડું ભારે લાગ્યું. વળી પાછી બીજી નાની પોટલી મૂકી. એમ કરતા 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 કેટલીય પોટલી જેમ જેમ મૂકતા ગયા એમ એમ રોટલીનું ના નીચે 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 નમતું ગયું. અને આ દર્શન થતાં વેચવા માટે આવેલા વેપારીએ કીધું કે શેઠજી, એક કામ કરો, હવે મારે પુણ્ય વેચવું નથી, એ માફ કરજો પણ મારે પુણ્ય વેચવું નથી. તમને તકલીફ પડી હોય તમને ક્ષમા આપજો, પણ મારી સ્થિતિ તમે સમજી શકો છો. પેલા શેઠ પણ ડાયા હતા, ગુણિયલ હતા કે સારું, જેવી તમારી ઈચ્છા, બાકી રોટલી બરાબર હીરા માણેક મારે તમને આપવા. આ શેઠે વિચાર કર્યો કે મારી આ ચાર રોટલીનું પુણ્ય જો આટલું હોય કે હીરા ઝવેરાત મૂકતા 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 એ જોખાતી જ નથી, તો આનું મૂલ્ય કેટલું? આ પુણ્ય વેચવા જેવું નહીં, આ પુણ્ય રાખ્યા જેવું છે. વેપારી ખાલી હાથે જાય છે, રસ્તામાં વિચાર કરે છે ઘરે જઈશ અને કાંઈ નહીં લઈ જઈશ તો ઘરે થોડો કજિયો કંકાસ પણ કદાચ થાય. જે જગ્યાએ કૂતરીને રોટલીઓ ખોડાવી એ જગ્યાએ બરાબર પહોંચ્યા અને મનમાં કંઈક સંકલ્પ થયો, ત્યાં પડેલા થોડા કંકડ પથ્થરના ટુકડા લઈ અને ગાંઠે બાંધી અને પોતાને ઘેર પહોંચ્યા. પત્નીએ તરત પૂછ્યું કે પુણ્ય વેચ વેચી આવ્યા, કેટલી રકમ મળી? ત્યારે આમણે કીધું છે કે જો આ થેલીમાં એ ભર્યું છે, પણ અત્યારે નહીં, રાત્રે ભોજન કરી અને પછી આપણે ખોલશું. આમ કહી અને ગામમાં ઉધાર માગવા માટે જાય. આ બાજુ પત્નીને રહેવાય નહીં, અધીરાઈ તો બહુ હોય. તમારા ઘરમાં તમે જોજો, પત્નીને અધીરાઈ બહુ હોય, ઉતાવળ બહુ હોય કે હું જલ્દી જાણી લઉં, હું જલ્દી જોઈ લઉં. ધીરજ ન રહી, જેવા પતિ બહાર ગયા અને તરત જ પતિએ જે થેલી લટકાવેલી એ થેલી ખોલી અને ત્યાં શેઠાણીની આંખ પોળી થઈ ગયા. આ હા હા, હીરા ઝવેરાતથી ભરેલી આખી થેલી એમણે જોઈ. આટલા બધા હીરા, આટલા બધા ઝવેરાત. જ્યારે વેપારી ઘરે પાછા આવ્યા, એની પત્ની પૂછે છે, પુણ્યની આટલી બધી કિંમત તમને મળી, આટલા બધા હીરા ઝવેરાત તમને આપ્યા?
પેલા વેપારીને શંકા એમ ગઈ કે આ મારી મસ્કરી કરતી લાગે છે, મને ટોણા મારતી લાગે છે, મેણા મારતી લાગે છે. પણ એના મોઢા ઉપર જે પ્રસન્નતા હતી એ પાછા મેણા ટોણાના નહોતા, એ પ્રસન્નતા એની ઓરિજિનલ હતી. વેપારીએ કીધું, મને બતાવો તમે શું જોયું? પત્ની તરત દોડી પોટલી લઈ આવી અને સામે ખોલી ત્યારે આખી એ પોટલી હીરા ઝવેરાતથી ભરેલી જોઈ અને વેપારીને નવાઈ લાગી. આ આખરે સત્ય વાત પોતાની પત્નીને સમજાવી, મેં ખરેખર કોઈ પુણ્ય વેચ્યું નથી, આ કામ મેં કર્યું એના બદલામાં આ આપણને મળ્યું. અને બંનેએ નક્કી કર્યું કે મળેલું આપણને જે ધન, આ જે વ્યવસ્થા છે એમાંથી આપણે આપણા માટે ઓછામાં ઓછો ખર્ચ કરી અને બાકી કાંઈ જે કાંઈ ધન છે એ બધુંય સદકાર્યને માટે, પરમાત્માને પ્રસન્ન કરવાને માટે ખર્ચી નાખવું, વાપરી નાખવું. ઈશ્વર આપણી પરીક્ષા લેતા હોય એવું આપણને લાગે છે. વાલા ભક્તજનો, આ વાત ધર્મની છે. ધર્મના મર્મને જેને સાચો સમજ્યા હોય, ધર્મની રીત જેને બરાબર સમજવામાં આવી હોય, એને ભગવાન અભરે ભરે છે. એના પુણ્યની કોઈ કિંમત આંકી શકાતી નથી, કારણ કે મનુષ્ય દેહ કરી અને ભગવાનનું ભજન અને સત્કર્મ આ બે જ કરવા જેવા છે. અને આ બે જે કરે છે એ આ લોકમાં સુખી થાય અને પરલોકમાં પણ સુખી થાય.